નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો ઇન્વેસ્ટિગેશનનું પ્રમાણ ઝીરો થઈ ગયું છે અને પોલીસની તમામ તપાસનો જે એક એક જે દ્રષ્ટિ છે એ સીસીટીવી કેમેરા આધારિત હોય એવું અત્યારે ક્યાંક ને ક્યાંક રાપર શહેરના વેપારીઓને લાગી રહ્યું છે. ખાસ તો રાપર શહેરના દરેક વેપારીને એક નોટિસ આપવામાં આવે છે કે તમે તમારી દુકાનમાં, તમે તમારા મોલમાં, તમે તમારા વર્કશોપમાં, તમે તમારી પેઢીમાં, તમે તમારી ઓફિસમાં સીસીટીવી કેમેરા લગાવો. મારે વાત કરવી છે એવી, આ હોટલ છે જયંતિભાઈ ઠક્કરની, આમાં ઓલરેડી બે કેમેરા લાગ્યા છે, તે છતાંય એક એવો નાનો વેપારી કે જે દુકાનનું મહિને પંદર હજાર રૂપિયા ભાડું ભરે છે, પોતાની દુકાન નથી. હવે જયંતિભાઈ તો વીસ હજારનો ખર્ચો કરી શકે, પણ આ નાનો વેપારી વીસ હજારનો ખર્ચો કઈ રીતે કરી શકશે? નોટિસ આવ્યા પછી મને હરેશભાઈનો ફોન આવ્યો. હરેશભાઈ મને કે યાર મારે સીસીટીવી કેમેરા લગાડવા કેમ? ચારી કોર સીસીટીવી કેમેરા છે, તે છતાંય જો આ એક નાની એવી કેબિનમાં પણ સીસીટીવી કેમેરા લગાડવાની જરૂર પોલીસને લાગતી હોય તો એનો મતલબ એ થયો કે પોલીસનું અસ્તિત્વ જ સીસીટીવી કેમેરા ઉપર ટકેલું છે. શું કહેશો હરેશભાઈ?
મને સાહેબે કીધું હતું કે આ તમારે બે કેમેરા, તમારે ચાર કેમેરા લગાડવા પડશે તમારી દુકાને. એટલે મેં કીધું કે સામે કેમેરા લાગેલા છે, પણ મને એવું કીધું કે તમે તમારું કરો અને તમારી દુકાને તમારે લગાડવાના છે આ રીતે. અને હું એક નાનો વેપારી છું, રોજનો ચાર પાંચ હજાર રૂપિયાનો મારો ધંધો છે અને એમાં મને વીસ હજાર રૂપિયાના કેમેરા લગાડવા કેવી રીતે પોસાય? તો આ રીતે હું કેમેરા કઈ રીતે લગાડું? કારણ કે ચાર કેમેરા, બે કેમેરા બહાર લગાડવાના છે, એક કેમેરો અંદર, અને ટોટલ ખર્ચો વીસ હજાર રૂપિયાનો થાય છે. વીસ હજાર રૂપિયા તો હું કમાતો જ નથી, તો હું વીસ હજાર રૂપિયા કેવી રીતે ભરીશ?
જી, ખાસ તો હરેશભાઈ મને ખ્યાલ છે, જ્યાં મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી તમારી દીકરીની સ્થિતિ પણ આ વસ્તુ આ આપણે ચર્ચા કરીએ એવી વસ્તુ નથી, પણ જે તમે તમે જે તમારા સામાજિક કે તમારા પરિવારમાં જે રીતે સંકળાયેલા છો એની પણ પરિસ્થિતિ જો પોલીસને જાણ થાય તો મને વધારે શું કહેશો?
મારી દીકરી જન્મથી પ્રોબ્લેમમાં છે, જ્યારે જન્મી ત્યારથી પ્રોબ્લેમ છે. આજે આઠ વર્ષની છે, નથી હાલી શકતી, નથી બોલી શકતી, અને એની દવા બી ચાલુ છે. અને હું એક નાનો વેપારી છું, મારે આગળ પાછળ બીજું કોઈ છે નહીં, મારે ભાઈ નથી, બાપ નથી, મા નથી, એક નાનો વેપારી છું અને આ રીતની કેમેરા હું લગાડી શકું એવી પરિસ્થિતિ મારી અત્યારની ઘડીમાં નથી. તો મહેરબાની કરી અને સાહેબને આ બધું જાણ થાય કે આ નાના વેપારીને જો આવું ન હોય તો વધારે સારું એમ.
કપિરાજ દાબેલીવાળા ભાઈ છે, એમણે વાત કરી કે ભાઈ મારી પરિસ્થિતિ એક તો મારી દુકાન ભાડે છે, હું કઈ રીતે કેમેરા લગાવી શકું? એટલે ક્યાંક ને ક્યાંક કેમેરા કેમેરા આધારિત જ જો પોલીસને રહેવાનું હોય તો ઇન્વેસ્ટ ઇન્વેસ્ટિગેશનનું શું થશે? હજી આપણે એવા ઘણા વેપારીઓને મળશું કે જેમની પરિસ્થિતિ કેમેરા લગાડવાની નથી, પણ એમની બાજુવાળાની પરિસ્થિતિ, જેમ કે આપણે આ ભાઈ ભાઈ સ્વીટ ફરસાણ છે, તમે જોઈ શકો છો કે અહીંયા કેમેરાની વ્યવસ્થા છે જ. આ આ અહીંયા તમે તમે જોઈ શકો શ્રી હરિકૃપા ટી ટી સ્ટોલ, ત્યાં પણ કેમેરાની વ્યવસ્થા છે. તો ક્યાંક ને ક્યાંક આવા નાના નાના વેપારીઓને બક્ષવામાં આવે એ પણ જરૂરી છે. ખાસ તો કલેક્ટરનું જાહેરનામું ફક્ત સીસીટીવી કેમેરા પૂરતું સીમિત ન રહેવું જોઈએ. ક્યાંક ને ક્યાંક બસ સ્ટેશનની આજુબાજુમાં જે ખાનગી વાહનો ભરાઈ રહ્યા એમાં પણ મોટું કલેક્ટરનું જાહેરનામું છે. અરે કેટલાય કલેક્ટરના જાહેરનામા છે જેનો અમલ નથી થતો, ફક્ત સીસીટીવી કેમેરા જ શા માટે?
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.